મેડમજીને છે ને કુંડલા હવે સાંભળ્યું છે. તું ક્યારે જાશો એ તો કયો.
તમે કહો તો હું કાલે જ ઉપડું.
હાશ.
મારા ગયા પછી હું પાર્ટી કરવી છે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો લ્યા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મસ્ત મજાનો રોંઢો પડી ગયો. રોંઢાના વાગી ગયા છે પોણા પાંચ. ઓ my God, પોણા પાંચ થઈ ગયા રોંઢાના. રહોડાની અપડેટ લઈએ. Mrs Charan, શું કરો છો? જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં. હું યુગભાઈ હાટું ચા દૂધ લઈને ને રોંઢો કરાવવા જતી હતી.
બ્લોગનું મોડું થઈ ગયું છે. મોડું શું કામ થયું તને ખબર છે? હું શું ખબર છે?
તમે સવારે ઉતરવાનું મૂડ નહોતું તમારું એટલે.
મૂડ નહોતું ને મહેમાન આવી ગયા હતા ભાઈ, મહેમાન ના હસવા પડે ને, એટલે એમાં થોડુંક મોડું થઈ ગયું બ્લોગ ઉતારવાનું. બાકી શું છે આજની અપડેટ?
આજની અપડેટ કાંઈ નહીં, જો યુગરાજભાઈ ઉઠાવે નાસ્તો દઈશું અને બીજું હું કોમેન્ટ બધાની મેં કાલે વાંચી બહુ સારી સારી એવી, thank you બધાનો આભાર.
વાંચીને
અને બીજું શું કહેવાનું કે સબસ્ક્રાઈબર વધારો એમ.
હા, સબસ્ક્રાઈબર ઘટે છે હજી. આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરે ફટાફટ બેલ આઇકન દબાઈ સબસ્ક્રાઈબ કરી નાખો લ્યા.
પાંચ એમની પાંચ હજારે ફટાફટ પોગાડી દો એમ.
પાંચ દસ હજાર તો થઈ જવા જ જોઈએ.
હા એ તો થાય, પણ અત્યારે પાંચ હજાર નો પછી થોડાક દી પછી છ હજાર એમ કરતા કરતા બધે લાઈક કરો, લાઈક તો નહીં પણ બધે તમારા શેર કરજો જેટલા હગાવાલા હોય ત્યાં.
એમાં હું છે, હું તને વાત કરું ને તું ક્યાં કોક છો, બધાય છે ને આપણા સબસ્ક્રાઈબર વધતા જાય છે ડેઈલી. મેં જોયું ધીમે ધીમે, હા,
હા એટલે થોડા ઓછા વધે છે એટલે ફટાફટ પાંચ હજાર દસ હજાર એમ તો
વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, હજી તો આપણા સો હજાર, એક લાખ, એટલે કે સો હજારે પૂગવાનું છે.
એને હજી તો કેટલા વર્ષ વયા જાય એ ખબર નહીં, પણ આપણે હજી એમ નહીં, પેલું પગથિયેથી પાંચ હજાર નું પેલું પગથિયું કરી દો એમ, પછી દસ હજાર નું બીજું એમ,
તો ધોળા આવી જાય યાર તમે આમ ને આમ રાખશો. ઓકે, પછી ત્રીજું, ચોથું, પાંચમું થતા થતા પગથિયા સીડે રાખવાનું.
તો ગાડી આવી જાય.
હે
સબસ્ક્રાઈબર વધે તો ગાડી આવી જાય.
હા, લે લે, ડાયરેક્ટ ગાડી વોશિંગ મશીન માંથી આ તો ગાડી આવી ગઈ ડાયરેક્ટ.
તમે કીધું હતું ને ગાડી લેવી તો પેલા ગાડી પછી વોશિંગ મશીન બીજું.
એમ? ઓહો, પેલા ગાડી ને પછી વોશિંગ મશીન. હવે વોશિંગ મશીન ભૂલી જવાનું, હવે ગાડીનું વિચાર. અને છે ને ચારણ લાંબુ વિચારવાનું, આપણે મોટું વિચારવાનું.
એવું ન હોય કે લાંબુ વિચાર, પેલા આપણે નાનો અમુક શું કે પેલું પગથિયું નાનું જ હોય, પછી આગળ જતા જતા સડી હગી, પણ પેલી તો એક પગથિયું મૂકીને સીધો ઠેકડો ન મારી શકે.
અચ્છા, એવું હોય. નો મરાય, નો મરાય, નાનેથી શરૂઆત થાય ભાઈ.
હા એટલે પેલા નાનેથી શરૂઆત.
તમે જોયું ને, એટલે ધીમે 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 છે ને આપણે ગ્રોથ થવાનું છે યુટ્યુબમાં, કારણ કે યુટ્યુબ આપણે આવ્યા છીએ, પ્લેટફોર્મ આપણને મળ્યું છે. અને બીજું મિત્રો, એક તમને વાત કહેતા ભૂલી ગયો, હવે ધીમે ધીમે સ્પોન્સરશીપ મળતી જશે યુટ્યુબ તરફથી. આજે મેં એપ્લાય કર્યું છે, એટલે ધીમે ધીમે નહીં વાંધો આવે. લ્યો, આજના પહેલાં માતાજીના રૂમમાં આવ્યો છું, માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. ફટાફટ લખી નાખો મારા વાલીડાવ. પપ્પા અત્યારે ફોનમાં બ્લોગ જોવે છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. આ બધા પહેલાંના જે જૂના લોક છે ને એ જોઉં છું, એટલે જૂની બધી યાદી તાજી થાય ને એટલે એમાં ઘર ઘરની જ કહાની છે.
હમ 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 પણ એમાં એડવર્ટાઈઝ નથી આવતી. બોલો, અમારા વ્લોગ અમે જોઈ એડવર્ટાઈઝ જ નથી આવતી. કેમ પપ્પા?
એડવર્ટાઈઝ આવશે પણ એમાં શું છે, અમુકમાં આવે અમુકમાં ન આવતી હોય.
હા, એવું થાય, કારણ કે યુટ્યુબને છે ને ખબર પડી જાય તમે તમારા વ્લોગ જોવો ને એટલે એડ ન મૂકે. અને વાતે સાચી છે ભાઈ, કારણ કે તો તો બધા એમનેમ ડોલર કમાવા માંડે ને યાર, એ વાતે સાચી છે. તમારું ટબુડિયું છે ને મમ્મીના ખોળામાં બેઠું બેઠું છે ને અત્યારે વીર જોવે છે ટીવીમાં, ડાગલા જોઈએ રાખે આખો દી અને કાં ફોન જોઈએ રાખે
આખો દી તો નથી જોતો ઈ. એ ખબર ઉઠીને એને ઘડીક જોવાનું ને બપોરે ઉઠીને ઘડીક જોવાનું, પછી મૂડ આવે ને નાસ્તો વાસ્તો કરે પછી રમે. બાકી ફોન જોવે છે જાજો. રાતે હવે હાથ વાગશે ને હાથ થી અગિયાર વાગ્યા સુધી ફોન જોવાનો.
સતત. રાતે હાથ થી અગિયાર છે, પેલા મારો ફોન જોવે, પેલા પપ્પાનો જોવે, પછી મારી પાસે આવે, પછી એના મમ્મીનો ફોન રાતે મોડે સુધી જોવે ભાઈ. ઇન્દુબાની અપડેટ લઈ ઇન્દુબા આવી ગયા છે ભાઈ. જય માતાજી ઇન્દુબા, જય મોગલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ આશીર્વાદ આપી દ્યો.
કમા તને માતાજીના આશીર્વાદ. બોલો ભાઈ, તમારે
હા બોલો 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 બોલો, ભૂલી જાય આ મારા મમ્મી, ભૂલી બહુ છે.
કેવાનું હતું ભૂલાઈ
બોલો,
ભૂલી ગયો, મને યાદ કરવા દે તો.
હવે યાદ આવશે તો એ વાત, કાંઈ વાંધો નહીં, યાદ કરી લેજો. જે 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 આખા ઘરને નસવે છે, આવડું એવું ટબુડિયું છે ને ભાઈ, બધાને નસવે છે. ઇન્દુભાઈ યાદ આવ્યું કઈ?
હજી આવ્યું નથી, યાદ કરવું પડે નહીં.
હજી નથી આવ્યું? કાંઈ વાંધો નહીં ભાઈ. સવારમાં છે ને દળવાનું કામ ચાલુ હતું એટલે કાંઈક તો બ્લોગ નતો ઉતાર્યો. જાય ઘંટી હજી પડી છે.
દળાઈ ગયું છે, ઘંટી સાફ કરી વળાઈ ગયું છે, પણ હજી થોડા ઘઉં સાફ કરવાના રહી ગયા છે.
હમ હવે ઘઉં ઘઉં ઘઉં, હજી ભાઈ ઘઉં નથી ખૂટતા.
તો
આ ડોલુમાં ઘઉં ભર્યા છે, કણકી ભરી છે, ઓલી કણકી હતી ને એ બધી કણકી ભરી.
હમ
તમારા આશીર્વાદ લેવાના બાકી રહી ગયા રોંઢાના. રોંઢે જ લઉં છું આશીર્વાદ, સવારમાં તો નથી અંજળ આવતો.
હા, પણ એમાં શું છે, આ બધા કામમાં હતા ને એટલે મેં કીધું હાલને હું દળણું દળી નાખું. ત્યાં આવ્યા મહેમાન, મહેમાન આવ્યા, ચા પાણી પીધા.
હા હા
મહેમાન આવ્યા હતા મોવેથી અને અહીંયા ચા પાણી પીધા બેઠા અને ખૂબ તાણ કરી, પણ કે નહીં બપોરા કરી નીકળી જવું છે, એટલે નીકળી ગયા.
હમ હવે નીકળી ગયા, રોકાણા નહીં.
એક કરીબ સાડા ત્રણ બજે નીકળી ગયા છે.
અને તાર પપ્પાનો, અરે ભાઈ, તાર પપ્પાને થાક અમદાવાદનો બહુ લાગ્યો છે, બહુ લાગ્યો.
સાડે ત્રણ બજે નીકળે, ત્યાં સુધી રોકાણા. હમ પપ્પાને થોડોક વધારે લાગ્યો છે પપ્પા.
આ આ વખતે મને આવો થાક લાગ્યો, હવે કોઈ દી થાક ન લાગતો, કારણ કે ગરમી હતી ને,
હમ હમ થાય કાંઈ, ગરમી જ નડે છે એટલે આપ
ગરમી પુષ્કળ હતી ગરમી. આપણે એ ગરમીમાં નીકળ્યા અને રાતે અહીંયા અમદાવાદની ગરમી તો ખૂબ જ પડે છે, એટલે ગરમીના હિસાબે છે ને તે ડાયરિયા જેવી અસર થઈ ગઈ હતી અને પેટમાં ગડબડ,
હમ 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 પપ્પાને છે ને ભાઈ ડાયરિયા થઈ ગયા છે, પેટમાં દુખે છે ને એવું બધું થાય છે ને.
એવું લાગે
પેટમાં દુખતું નથી કંઈ, વીટે ન હોય કોઈ દી મને, પણ પેટમાં છે ને ભારે ન હોય પેટ એવું લાગે, ભૂખ લાગે નહીં, અને પાણી કડવું લાગતું હતું કાલ તો, આજે વળી પાણી કંઈક થોડુંક મીઠું લાગે છે.
બરોબર. બરોબર. હા હા
પછી તારી મમ્મીએ છે ને પ્રાથમિક સારવાર શરૂ કરીને કાળો ચા, લીંબુવાળો, લીંબુનું શરબત, નીચોવેલું લીંબુ ને એવું બધું.
હમ હમ મમ્મીને કેવું થાય છે, ભાઈનું ધ્યાન રાખે પ્લસ પપ્પાનું રાખે અને યુગનું, ત્રણ થયા છે, ત્રણનું ધ્યાન રાખવાનું કા મમ્મી?
તો ભાઈ શું કરવું, કારણ કે આ ઉનાળો એવો છે એટલે ગરમી પેલા ટાઢી આવી પડી, અટાણે ઉનાળો એવો છે.
હમ જા આવ્યો આ ગાંડો, એ ગાંડા.
એ તાર પપ્પાને બધ ભરશે આગળ. અને
હાલ હાલે દાદા દાદાનો દીકરો છે.
હું કે છે
મારો તાલી મારો, તાલી મારો, તાલી મારો.
મારા ઉખાણાનો જવાબ આવ્યો.
ઉખાણાનો જવાબ તો મમ્મી હજી ક્યાંથી આવે? બે દિવસ પછી આવશે બ્લોગ, એટલે બે દિવસની તમારે તૈયારી રાખવાની ઓલરેડી.
ધી મરે ધી.
મેં અગાઉ પણ કીધેલું છે ને હજી પણ કહું છું કે બે દિવસ પછી છે ને તમારા બ્લોગમાં ઉખાણાનો શું કહેવાય જવાબ આવશે, એટલે બે દિવસ પછી અપડેટ લેવાની. આ જો ગોદડું સીવવા માંડી છે પાછી. ફૂઈ ભત્રીજી બે વાહે પડી ગયા છો ગોદડાની.
એવું નથી, એક ગોદડા ફાટીએ સીરવાનું બાકી હતા, કાલ મેં ઊભું કર્યું.
બરોબર,
હવે છે એક વાત નોટિસ કરી, પેલા મારથી છે ને ગોદડામાં ઓલું થોડુંક વાંકા સૂકું થતું, હવે પરફેક્ટ થવા માંડ્યું.
વાંકા શું વાડાવળું થતું. હમ બરોબર.
બે ગોદડે ત્રણ ગોદડા સતત કર્યા ને એટલે કોઈ પણ કામ આવડતું નહીં ને એની વાહે પડો એટલે આવડી જાય જ.
હમ આવડી જ જાય, બરોબર છે. જો ભાઈ,
હવે તો હું ગોદડા સીવવાનો બિઝનેસ શરૂ કરું ને તોય થઈ જાય છે.
એવા બિઝનેસ આપણે નથી કરવો, બિઝનેસ ઘણાય છે બીજા.
ને હવે ગાડી લેવા હેલ્પ થઈ જાય.
હાલે લે. એટલે ગોદડા સીવવામાં શું છે કે અમે છે ને ભાઈ ધૂસા જ બધા ઓઢી છીએ, પણ છતાંય છે ને આ ટેવ છે ને જૂનવાણી ગોદડા સીવવાની જાતી નથી કે સીવી નાખી તો સીવો, બીજું હું એવું ન હોય મમ્મી.
ગોદડા સિવાય ખોટું બ્લેન્કેટ ને એ તો બધું કહેવાય, ગોદડા હાસા હોય.
હાસુ કાંઈ નથી અટાણે, અત્યારે બધું રેડીમેડ મળે છે, તમારે કાંઈ જે પણ જોતું હોય ને બધું રેડીમેડ થઈ ગયું છે, પણ આ ગોદડા પેલાના જાતા જ નથી.
પણ પાથરવામાં ગોદડા હોય, અટાણે ગાડલા ન ગમે, ગરમી કેવી હોય,
પાથરવામાં અટાણે પાથરાય નહીં એમને ભૂઈ જાય મમ્મી.
એમને નો નીંદર આવે, ખૂતે હેઠી ભાઈ.
અમદાવાદમાં એમ જ હુતાય છે ભાઈ એમનું, કારણ કે અહીંયા ગરમી એટલી બધી. આજનું છે ને આપણે ઉખાણા સિરીઝ ચાલુ કરી છે, તો મમ્મીનું છે ને તાજું ઉખાણું લઈ લઈ. મમ્મી આજનું ઉખાણું શું છે?
મેં પહેલાંય કીધું તું ને અટાણે કહું છું, ધી મરે ધીંગા ને ધીંગો જાય ધીને. એટલે હું
ધી મરે ધીંગા ને અને ધીંગો જાય ધીને. આ ઉખાણાનો જવાબ તમને ખબર હોય ને કોમેન્ટ કરી દેજો. ત્રણ વ્યક્તિ ભાગ્યશાળીના હું નામ લઈશ મારા બ્લોગમાં, બરોબર ને?
હા, એ મેં પહેલાં કીધું તું પણ એનો જવાબ નથી આવ્યો, એટલે એ કહે તો કહી દઉં, જો આવડતું હોય તો કહે મને.
હમ બરોબર. ના આ આવડતું હોય કહી દેજો, બાકી અમે જવાબ તો દઈ જ દેવું બે દી પછીના બ્લોગમાં, એટલે બે દિવસ પછી. તને ખબર છે ઉખાણાનો જવાબ? ધી મરે ધીંગા ને ધીંગો જાય ધીને, એમ ને?
મેં તો હમણાં સાંભળ્યો.
મમ્મીએ દીધો એટલે એને સાંભળી લીધો પણ.
એ મેં જવાબ આપ્યો એટલે એણે કીધું, પણ હમણાં ન કહેતી, જો કોઈ પણ કોમેન્ટમાં કહે તો ઠીક છે, નકર હું કહી દઉં પછી.
હા હમ ઓકે, પછી નકર કહી દેવું. તમને ખબર હોય તો કરજો કોમેન્ટ, નકર એ ખોટું ખોટું કોમેન્ટ કરજો, એમાં કાંઈ વાંધો નહીં, કોમેન્ટ કરો, બરોબર ને?
નહીં વાંધો નહીં, જે આવડે એ ભલે ને કહે.
હા બરોબર છે.
એટલે આવા ઉખાણા બધા હું કહેતી રહી.
જૂનવાણી ઉખાણું છે ભાઈ, આ ઉખાણું તમે ક્યાંય જોયું નહીં હોય અને અઘરું જ થોડું. મારા વીરો આવી ગયો છે, વાહ વાહ, પિંક શર્ટ, કોંગ્રેચ્યુલેશન્સ.
જય માતા.
ભાઈનું નક્કી થઈ ગયું છે.
શું નક્કી થઈ ગયું?
તારું નક્કી ન કર્યું?
હેનું?
લે હાલે, હજી બાકી છે ભાઈ. આ પિંક શર્ટ અને અમથો પહેર્યો છે એટલે એવું ન માનતા.
ના ના ના, એવું નહીં. આ ઓલા ઓલા અહીંયા અમદાવાદમાં છે ને રાજસ્થાની આવે ને, એ ઉંમર હોય ને તોય લાલ સાફા ને પીળા સાફા બાંધે.
હમ હા ભાઈ, અહીંયા કેન્સર હોસ્પિટલમાં અહીંયા બધે એવું બાંધે, એ વાત સાચી ભાઈની.
હા, એટલે આપણને એમ થાય કે આ લગ્ન કરવા આવ્યા છે કે દવાખાને બતાવવા આવ્યા?
બાકી તબિયત પાણી સારા ને?
તબિયત પાણી રેડી, બસ શાંતિ છે, બસ એકદમ શાંતિ.
તો વાંધો નહીં. ઓર બોલો એકદમ.
પણ હવે તમે બધું આમાં ક્યાંક બીજે જવાનું થયું આપણે.
લઈ જાય લઈ જાય ભાઈ, ફરવા જવું છે ને. હું સમજી ગયો સમજી ગયો, લઈ જાય લઈ જાય, મોજ કરી.
હા, હવે સમજ્યા.
ભાઈ રસોડામાંથી ખુશ્બુ આવે છે બહુ મસ્તની, એક નંબર. હું બને છે જોઈ.
શું બને છે?
લાપસી બનાવું છું.
માતાજીની લાપસી ભાઈ, નવા ઘઉંની, બરોબર.
હા, નવા ઘઉં દળ્યા ને તો રાતે બનાવવાની હતી, પણ યુગભાઈ ભૂખા થયા છે તો મેં થોડીક વહેલી બનાવી દઉં તો એને ઘરનું ખાઈને, નકર હમણાં પડીકું મગાવત એટલે.
હમ સમજી ગયો હું. અચ્છા, એટલે અત્યારે લાપસી બને છે માતાજીની. બીજું મેડમજીને છે ને કુંડલા હવે હાંભર્યું છે, જઈ સ્માઈલ આવી ગઈ.
તો સાંભળે સાંભળે જ તે ને.
કુંડલા હાંભર્યું છે અને હવે કુંડલા જવું છે, જવું છે ને?
નહીં, મને કુંડલા સાંભળ્યું છે ને તે તો ને તમે છે ને ડાયા થઈ ગયા છો.
હા લે લે, હું કઈ ડાયો નથી, હું એવો ને એવો છું.
નહીં નહીં, હવે છે ને વખાણ કરે છે, હારી હારી વાતો કરે છે ને કે કુંડલા વહી જાય પછી શું થાય, એટલે છે ને તમે ડાયા થઈ ગયા.
હું કાંઈ ભાઈ, હું એનો જ છું, હું કાંઈ ડાયો નથી થયો.
તો હું એની જ છું, બધા નહીં જ હોય.
કુંડલા, આજે કુંડલા જાય હું ક્યાં ના પાડું છું?
એમ એમ નહીં, તમે તે દુને થોડુંક વર્તન એમ સારું થઈ ગયું મારા પ્રત્યે.
ના ના, મારું એવું ને એવું છે ભાઈ વર્તન. તમે બ્લોગમાં જોયું ને, અત્યારે જો લાપસી બને
એ બ્લોગમાં તો અલગ જ હોય છે, રિયલમાં અલગ હોય છે.
ના, એવું નથી, એનું જ છે હો.
એમ તો એમ રાખો.
હા તો એમ જ હોય ને ભાઈ, મારું વર્તન એનું જ છે, આપણે એનું જ રાખીએ છીએ. તો ક્યારે જાશો એ તો કયો.
તમે કહો તો હું કાલે જ ઉપડું.
હાશ, thank you so much.
જવું જ છે એટલે એટલું બધું છે તમને, એટલે તો વાંચી જાય.
જાવું છે નહીં? ના ના, તારે જવું હોય તો જાય છે, પણ થોડીક મોડી જા.
એમ નહીં, હું હાશ કરો છો એમ.
એટલે મંદરથી રાજી પોતા થાય ને.
એમ મારા ગયા પછી હું પાર્ટી કરવી છે તો ઠીક, એવું કઈ વિચારતા નહીં હો.
ના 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 ના, ભાઈ મજાક કરું છું. આ જાય એટલે પાર્ટી નો કરવાની હોય, આ તો ખાલી એમ જ પતિ
મને ખબર છે નકરી નો થાય, કેમ કે ફૂઈન મામા બે છે, પાર્ટી હેની થતી તમારે એકલા હો તો પાર્ટી થાય એમ.
ના પતિ પત્ની પતિ પત્ની થોડુંક છે ને આમ અંદરથી હસી મજાક નો.
એ તો હસી મજાક, તો આ તો અલગ છે, મને ખબર દાંત કઢવો છો એમ, પણ આ તો જાવું જ છે, જાવું જ છે.
તો પાકું જવું જ છે, પાકું. સારું ભાઈ, કોણલા મારે કેમ કઈ છે?
આવું તમારે નહીં આવવું હોય તો હાલો.
હા તો હાલો હાલો હાલો, તૈયાર થઈ જાઓ.
હા તો હાલો, લઈ લ્યો ગાડી.
તો સારો મિત્રો, આજનો બ્લોગ અમારો તો છે ને ભાઈ આવી મજાક મસ્તી ચાલી હાલે રાખે. તો સારો મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય માતાજી.